જે આપનો પરિચય આવેદનપત્ર આપવા શાંતિલાલ કે પટેલ ભારતીય કિસાન સંઘ ખેડા જિલ્લા પ્રમુખ આજે આવેદન પત્ર છેલ્લા 6 દિવસથી વરસાદ ખેડા અંદર ચાલુ છે એની અંદર મોટા નુકસાન થયેલું છે નુકસાનમાં ડાંગર છે મગફળી છે મકા કોઈ મકાઈ હોય કે અને અન્ય પાક હોય તમાકુ હોય કપાસ હોય એ તમામના બી બધા ઉગી ગયેલા છે ઘાસચારો બી કામ લાગે એવું નથી એટલે ખેડૂતોને પારાવાર નુકસાન થયેલું છે આ બાબતમાં અમે ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડા જિલ્લાના અમે આવેદનપત્ર આપ્યું છે ને એની સાથે તમામ જિલ્લાના ખેડા જિલ્લાના ધારાસભ્યો સંસદ સભ્યો હોય કે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો તમામને અમે કિસાન સંઘથી ખેડૂતો વિનંતી કરીએ છે કે એ બી અમારી જોડે રજૂઆત કરે સરકારમાં ને ખેડૂતોને લાભ મળે ને લાભ એટલે જે નુકસાન થયેલું છે એ નુકસાનના પ્રત્યે એટલે આવતી રવિ સિઝનમાં ખેતી કરી શકે એ એ પ્રમાણે વળતર મળવું જોઈએ એટલે અમારી એવી માંગણી છે એ કરે વીસ હજાર રૂપિયા મળે ને દરેક

ને અમારું કેવું છે કે સેટેલાઇટ દ્વારા કોઈ તકલીફ થાય એના કરતા રૂબરૂ ગ્રામ સેવક તલાટી આવે એના કરતા એના જેવું ઉત્તમ બીજું કોઈ નથી સેટેલાઈટ માં કોઈ સર્વે નંબર રહી જશે પછી જો વીસ દહાડા રહી કહેશે તો પછી એ વખતે ખેતર ખેડી નાખ્યા હોય તો શું ખબર પડે એમાં એટલે રૂબરૂ તપાસ કરે અમારે મારી વિનંતી વિશે છે તમારા કોઈ ગ્રામ સેવક આવ્યા નથી ના કોઈ નથી અમારા વિસ્તારમાં ગ્રામ સેવક કોઈ આવ્યા નથી એમ તલાટી ને ગ્રામ સેવક કોઈ આવ્યા જ નથી એમ જે આપણો પરિચય આજે આવેદનપત્ર આપવા આવ્યા કોના દ્વારા આપવામાં આવ્યું છે આ માટે આપવામાં આવ્યું છે મારું નામ કાંતિભૈ પટેલ ગુજરાત પ્રદેશ પ્રતિનિધિ ગોધીનગર અને વતન સોનીપુરા તાલુકો કપરોન જિલ્લો ખેડા પ્રદેશમાંથી આમંત્રણ આપવામાં આવેલું છે કે દરેક જિલ્લામાંથી આ અતિશય વરસાદ અને તૈયાર પાક ઉપર જે વરસાદ પડ્યો છે ઘાસચારો અને પાક તૈયાર થયેલો સદંતર નિષ્ફળ ગયો છે તો પૂરેપૂરું વળતર આપણને ગુજરાત સરકારમાંથી ભરે એ માટે પ્રદેશ કારોબારીમાંથી આદેશ આપેલો છે અને તમામ પ્રદેશ કારોબારી સદસ્યો દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત રહી હું પોતે આ રીતે ખેડા જિલ્લા પછી ઉપસ્થિત રહી આવેદન પત્ર માં સામેલ થયેલો છું કયા કયા પાકો થયું છે કપાસ મગફળી તમાકુ સોયાબીન ડોગર તમામ પાકો અને તેમજ શાકભાજી અનેક પાક કોઈ પણ પાક એવો નથી કે નિષ્ફળ ના ગયો હોય અને ઘાસચારો પણ એટલું જ નિષ્ફળ ગયો છે કે હવે ઘાસ જાનવર ઘાસ શું ખવડાવવું ક્યાંથી થી લાવવું અને વત્તા માણસો માટે પણ તકલીફ છે ખેડૂતોનો પાક તો નિષ્ફળ ગયો ખર્ચો નિષ્ફળ ગયો આવક નિષ્ફળ ગઈ તો પૂરેપૂરું વર્તર મળે એવી અમારી સરકાર વિનંતી છે અંદાજે કેટલું નુકસાન હોય શકે એવું કુલ આગળ વીગે 50000 25000 ખર્ચ સાથેનું નુકસાન થાય છે તમારી માંગ તો અમારી માંગ પૂરેપૂરું વળતર અમને મળે ખેડૂતોને તો જ ખેડૂત ખેતી કરી શકે નહીંતર ભવિષ્યમાં કોઈ ખેડૂત ખેતી કરવા તૈયાર નહીં થાય My school is one such future ready school where i understand each and every concept taught in the class and don't rote learn where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning activity based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill Not just that I get an opportunity to showcase my skill on a national platform and with all this I acquire important skills that make me future ready and confident Would you also like to know where is my future ready school Visit now and see for yourself